Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો શ્રીમંત મહારાજ સર સયાજીરાવ ગાયકવાડની આજે જન્મ જયંતી છે. તે નિમિત્તે તેઓની પ્રતિમાને મેયર પિંકીબેન સોનીના વરદ હસ્તે સયાજી સર્કલ, સયાજીબાગ ખાતે પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જ્યાં અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સયાજીરાવ ગાયકવાડ જન્મ જેમનો જન્મ અગિયાર માર્ચ અઢારસો ને ત્રેસઠમાં થયો હતો. વડોદરા શહેરની શાન, માન અને ગૌરવ સમૂહ એક વ્યક્તિત્વ કે વડોદરાના રાજા સર સયાજીરાવ ગાયકવાડ. એમના દ્વારા રાજા રજવાડાઓના સમયમાં જ્યારે પ્રત્યેક રાજ્યનો વિકાસ સાવ ધીમી ગતિએ હતો, ત્યારે તેમના દ્વારા રાજ્યના વિકાસ, સર્વાંગી વિકાસ માટે ખૂબ પ્રયત્નો કરવામાં આવ્યા હતા. પછી તે શિક્ષણ હોય, કલા હોય, જ્ઞાન હોય, શિક્ષણનું ક્ષેત્ર હોય કે પછી ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય, એમને એમના દ્વારા બનાવેલી મૂળ વડોદરા નગરીની પાણીની પાણી વિતરણની વ્યવસ્થા હોય કે પછી ગટર વ્યવસ્થા હોય કે પાણી માટે સમગ્ર વર્ષ દરમિયાન સમગ્ર શહેરને પીવાનું પાણી પૂરતું મળી રહે તે માટેનું ઉત્કૃષ્ટ આયોજન હોય, કોઈ પણ ક્ષેત્ર એવું ન હતું જેમાં તેમના દ્વારા કોઈ ઉત્તમ અનુપમ પ્રયાસો કરવામાં આવ્યા ન હોય. ત્યારે તે સમયમાં તેમના દ્વારા શિક્ષણ ફરજિયાત કરવામાં આવ્યું હતું, દારૂબંધીનો પણ અમલ કરાવવામાં કડક રીતે કરાવવામાં આવ્યો હતો અને કન્યા શિક્ષણ માટે ખાસ ભાર મૂકવામાં આવ્યો હતો. અને મફત શિક્ષણ હોવા છતાં જો પોતાની દીકરીઓને કોઈ શિક્ષણ માટે નથી મોકલી રહ્યા તો એ પરિવારને દંડ પણ કરવામાં આવતો હતો. એટલે કહી શકાય કે ખરેખર એ સમયમાં જ્યારે બહેન દીકરીઓને ઘરનો ઉંબરો પણ ઓળંગવાની પરવાનગી ન હતી, આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ પણ પોતાના એક વક્તવ્યમાં તેમના દ્વારા કરાયેલા આ કન્યા શિક્ષણ અને ફરજિયાત શિક્ષણના પગલાંની સરાહના કરવામાં આવી હતી. આજે પ્રતિવર્ષ વડોદરા શહેરમાં કરવામાં આવે છે તેમ આજે પણ વડોદરા મહાનગરપાલિકા દ્વારા સયાજીગંજ ખાતે તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી, જેમાં સૌ સાથે કોર્પોરેશનના પદાધિકારીઓ, સાંસદશ્રી, ગુજરાત રાજ્યના દંડકશ્રીને સૌ સાથે ઉપસ્થિત રહી, સૌ કોર્પોરેટરો સૌ સાથે ઉપસ્થિત રહીને તેમને શ્રદ્ધાસુમન અર્પણ કર્યું.